આનંદ અંદરથી પ્રગટ થાય છે. નિજાર ધર્મનો અર્થ એ થાય છે નિજને ઓળખે. નિજાર ધર્મનો એક અર્થ એ પણ થાય છે કે પોતે નામનો આશરો લઈ લે, એને નિજારી કહે છે. નિજાર ધર્મનો એક અર્થ એ પણ થાય છે જેની નજરો હારી થઈ જાય ને એ નિજારી ગણાય. જેની નજરોમાં કામ ભર્યા હોય, જેની નજરોમાં વિકાર ભર્યા હોય, જેની નજરોમાં ઈર્ષ્યાઓની વેલ્યુ આવી હોય અને જેની નજરોમાં અહંકારના મોતી આવ્યા હોય ને એને નિજારી ગણાતો નથી. નિજાર ધર્મનો અર્થ એ પણ થાય છે જેને હરિના નામની હારે નાતો જોડી દીધો. નિજાર ધર્મનો અર્થ એ પણ થાય છે એક કે જેને નાડી જોતા આવડી જાય. નાડી એટલે મતલબ ગંગા સતી પાનબાઈ બતાવે, ઈંડામાં રમવું, પિંગલામાં જમવું, સૂક્ષ્મણામાં કરવો અભ્યાસ, અભ્યાસ જાગ્યા પછી ભમવું નહીં. પાનબાઈ એકાંતમાં બેસીને મારા અલખને આરાધો. જે નાડી જોતા આવડી. સ્વર શિવ સર્વોદયની માલપા કથા છે. સ્વર ભેદની જેને કહે છે કથા. આ હાથ સુર છે આના, આના હાથ સ્વર નીકળે સંગીતના. સારે ગમ પધ નિશા. એમાં એક તીવ્ર હોય, એક ગાંધાર હોય, એક કોમળ હોય. તીવ્ર, ગાંધાર અને કોમળ આ ત્રણ એના મુખ્ય પાસા છે. એમાંથી સાત સૂર નીકળે અને સાત સૂર નીકળે એ સાતે સાત સૂરમાં સા રે ગ મ પ ધ ની સા, આ એક જાતનો સ્વર છે. શિવ સર્વોદયની માલપા સ્વરની વાત બતાવે એમ મારી તમારી આ ગાંધાર, કોમળ અને તીવ્ર, ઈંડા પિંડા અને સૂક્ષ્મણા, એમાંથી સ્વર ચાલુ થાય. એમાંથી સ્વર ચાલુ થઈ જાય તો એમાંથી ઓહમ સોહમના સુર ચાલુ થઈ જાય. મિલે સુર મેરા તુમારા. હા, જે સુર ચાલુ થઈ જાય સ્વરમાંથી, ગાંધાર, કોમળ અને તીવ્ર. એટલે સંગીતથી પણ પરમાત્માની ભક્તિ તરફ જવાય છે. એક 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 પગથિયું છે. કીર્તનથી પણ ભગવાનની નજીક જવાય છે, એક પગથિયું છે.
કોઈ મહાપુરુષના સાનિધ્યમાં બેસીને પણ ભક્તિના પંથ ઉપર જવાય છે. ત્રીજું પગથિયું છે. સત્સંગ સાંભળવાથી, હરિકથા સાંભળવાથી, પરમાત્માનું કીર્તન સાંભળવાથી આપણા કાન દ્વારા ભીતરની માલપા એ શબ્દ ઉતરે અને એ શબ્દ પકડાઈ જાય તો એનાથી પણ પરમાત્મા તરફ ગતિ કરે છે જીવ. ચોથું પગથિયું છે. 9 પગથિયા છે જેના ઉપર તમારી શ્રદ્ધા અને ભરોસો બંધાઈ જાય. એ શ્રદ્ધા અને ભરોસાથી પણ હરિના માર્ગ ઉપર ચડાય છે. વિશ્વાસ જેને બંધાઈ જાય પછી ભલે દુનિયાની, અમારે મોણિયા નાગબાઈ છે, જુનાગઢ પાસે મોણિયા ગામ આવ્યું અને મોણિયા નાગબાઈની ખાંભી, ત્યાં અયોધ્યાથી એક સાધુ આવ્યો વર્ષો પહેલા, વૈષ્ણવ સાધુ, ખાખી સંપ્રદાય. અને એ આજથી વર્ષો પહેલા મોણિયા નાગબાઈની ખાંભી પાસે બેસી ગયા. કોઈએ કહ્યું કે બાપજી, આ કોઈ માતાજી છે નહીં, આ કોઈ હનુમાનજી નથી, આ કોઈની મૂર્તિ નથી, આ તો એક ચારણના મા હતા અને એની ખાંભી છે. તો એ સાધુએ જવાબ આપ્યો કે તમારી દ્રષ્ટિમાં એ નાગબાઈ છે, મારી દ્રષ્ટિમાં એ સીતાજી છે, હું તો એની સીતાજી માનીને પૂજા કરું છું. આ નિષ્ઠા છે, આ શ્રદ્ધા. અને મોણિયા નાગબાઈની ખાંભીમાંથી સીતાજી રૂપે એ સાધુને દર્શન આપ્યા. રામગોપાલદાસ નામ હતું. તમારી નિષ્ઠાથી તમે પરમ તત્વ તરફ જઈ શકો. ભરોસાથી, ડગવો ન જોઈએ ભરોસો, શ્રદ્ધા હલવી ન જોઈએ. મેરુ રે ડગે પણ જેના મંદડા ડગે નહીં પાન. હરિનું નામ જપ કરવાથી પણ ભક્તિ તરફ જઈ શકો. સ્મરણ કરવાથી પણ, સ્મરણ, નામ અને જપ આ ત્રણેયમાં ભેદ છે, ત્રણેય અલગ અલગ છે. નામ સદગુરુ આપે, જે મૂળ નામનો જપ કરવાનો છે એ ગુરુ આપે. અનામી રૂપે રહેલા તત્વને ભજન કરવાનું, એનો જપ કરવાનો, એનું નામ લેવાનું, એને સદગુરુ કહે છે. અમને મહામંત્ર આપ્યો, એ અનામી છે. છે નામી છતાં રહે છે અનામી, છે જગતમાં છતાં રહે છે અંતર્મુખી.
એટલે જ બધી જગ્યાએ નામને મહત્વ આપ્યું છે. અનામી નામ છે એને પુકાર કરવાનું કહે છે. એટલે જપ કરવાથી પણ પરમ માર્ગ ઉપર ચડી શકાય, તપથી પણ જઈ શકાય અને સ્મરણ કરવાથી પણ જઈ શકાય. જેને જેવી સુવિધા, જેને જેવી સગવડતા, આ જીવને આમ સુખ મળે એ માર્ગ ઉપર હાલવું, જીવને કષ્ટી ન દેવી, ખોટું દુઃખી ન થવું, દુઃખી કોઈને કરવા નહીં. રામદેવજી મહારાજ આ બતાવે છે એકદમ સરળ ભાષા, જગત સમજી શકે એવી ભાષા રામદેવજી મહારાજે હરજી ભાટીને આ ઉપદેશ આપે કે હે હરજી, આજથી તારા દેહનું દમન ન કરતો, તારા દેહને કષ્ટી ન દે, કારણ કે તું દેહને કષ્ટી દે છો તો એ દેહની અંદર રહેલું તત્વ જે છે એને નિજાનંદ કહે, બ્રહ્માનંદ કહે, અહમ બ્રહ્માસ્મિ કહે, તત્વમસી કહે, એ તત્વને પણ કષ્ટી પડે છે. એટલે તારા દેહનું કોઈ દી દમન ન કરતો. હરજી ભાટીને રામદેવજી મહારાજ કહે, અપવાસ એકટાણા કરતા હોય તો કરજો, કોઈ મનાય નહીં, પણ ખોટું શરીરને આમ તકલીફ થાય એવું ન કરો. કારણ કે આ શરીર છે એ પરમાત્માને ભજવાનું અને પરમાત્માને મેળવવાનું સાધન છે. આ શરીર ટળી જાય તો કાંઈ ન થાય. દેહને સુંદર રાખો, સ્વસ્થ રાખો. આ મંદિર છે, આની અંદર રહેલું પરમ તત્વ છે, એને જોઈ લેવું, એને ઝાંખી કરવી, કોશિશ કરવી, થાય તો ઠીક છે, ન થાય તો કાંઈ નહીં. એમાં હિંમત ન હારવી. હિંમતે મરદા મદદે ખુદા. આજ નહીં તો કાલ, કાલ અમુક કધોણિયું લુગડું હોય ને તો એને ધોતા ધોતા વાર લાગે, એમ ધીરે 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 કદાચ આપણને આ આજ નહીં તો કાલ, કાલ નહીં તો પરસો, બાકી અભ્યાસ ચાલુ રાખો. રામદેવજી મહારાજ બતાવે છે એ હું તમને કહું, હરજી ભાટીને, કારણ કે હરજી ભાટી બહુ દુઃખી રહ્યા, બહુ ભૂખ્યા રહ્યા, બહુ તકલીફ પડી રાજસ્થાનમાં, રણમાં ફર્યો, ખાવા મળ્યું નહીં, પહેરવા મળ્યું નહીં, ઓઢવા મળ્યું નહીં. 24 કલાક તુહી રામ તુહી રામ તુહી રામ, દેહનું દમન કરી અને પરમ તત્વની પ્રાપ્તિ. તપ કરવું જરૂરી છે. તપથી આપણું શરીર કેળવાય, યોગથી આપણું શરીર કેળવાય, એક વાત અલગ છે, પણ અતિ કષ્ટી ન આપી. રામદેવજી મહારાજ તો ત્યાં સુધી કહે છે, તમે જે આસન ઉપર બેઠા હો, જેવી રીતે બેઠા હો એવી રીતે શુદ્ધ ભાવથી મને ભજન કરો, મારા નામનું સ્મરણ કરો, પગ લાંબા કરીને ભજન કરો, હુતા હુતા એ નામ લ્યો. અને ન બેહાય ને તો આંખ બંધ કરીને ભલે હાથમાં માળા હોય કે ન હોય, માલપાથી ભજન કરો, કોઈ મનાય નથી. બે બે ગાડલા નાખીને હુતા હુતા રામ રામ કરો, છૂટ આપે છે.
ત્યાગ વસ્તુ એવી છે, ત્યાગ કરવાનો નથી. ભજનની સાધના જેટલી વધતી જાય કે આપણી પ્રિય વસ્તુ એની મેળાએ છૂટતી જાય, બસ એનું નામ ત્યાગ છે. ઘા કરવાથી તો ઉડતા ને આપણને ઘા લાગે. હું ચા નથી પીતો, હું ફલાણું નથી કરતો, એ તું ચા નથી પીતો પણ સા તો તારા મગજમાં છે. હું લાડવા નથી ખાતો, લાડવા તો તારા મગજમાં છે. એ માર્ગ ઉપર ચડી જાય ને પછી આપણે બહુ આનંદ આવવા માંડે, બહુ આપણને સુખ મળવા માંડે, એટલે આપણી જે પ્રિય વસ્તુ છે એ છૂટવા માંડે અને એ એની મેળાએ છૂટી જાય, એને આ જગતમાં ત્યાગ કહે છે. અને ત્યાગનો ટકે વૈરાગ વગેરે. જે જે જીવ ભૂલા પડ્યા છે એને બધાને ભક્તિના પંથ ઉપર વાળે છે. ખોટી અંધશ્રદ્ધા, ખોટા વહેમ, ખોટા પાખંડ, ધર્મમાં જે દૂષણ હતા એ દૂષણને રામદેવજી મહારાજે સાફ કરી અને એકદમ ચોખ્ખો ધર્મ બનાવી અને હરજી ભાટીના હાથમાં ધુરા સોંપી છે. સત્યનું ધોહરું કાંધ ઉપર લઈ અને હરજી ભાટી ફરતા ફરતા જોધપુરમાં આવે. એ વખતના જોધપુરના રાજા હજારીમલ અને એમના ધર્મપત્ની, એને કોઈ કાન ભંભેરણી કરી છે કે હરજી ભાટી કપડાનો ઘોડીલો લઈને ગામડે ગામડે ફરે છે, એની મેળાએ જ્યોત પ્રગટ થાય છે, કપડાના ઘોડીલામાં ચેતના છે અને એટલું બધું માણસની ભીડ થાય છે, એટલે આ સત્ય છે, હાસું છે કે ખોટું એ જાણવા માટે રાજાને બીજા જે ઈર્ષ્યાળુ લોકો હતા હરજી ભાટીના, એણે કાન ભંભેરણી કરી. રાજાએ હરજી ભાટીને રાજમાં બોલાવી અને એની પરીક્ષા કરે છે કે આ કપડાનો ઘોડીલો લોઢાના ચણ્યા ખાય અને પાણીની માલપા જ્યોત જગે તો તારો રામો પીર હાસો. કાં તો એ પ્રમાણ દે અને કાં તો બંધ કરે. હરજી ભાટીને કહે છે કે જેલની અંદર પૂર્યા છે. દિલ્હીના બાદશાહે 14,000 બંદીજનોને સિકંદર લોધીએ આજથી 850 વર્ષ પહેલા રામાપીરની હયાતીમાં ખીમડો કોટવાલને રાવત રણસિંહ, ઢેલડીનગર મોરબી, ઘંટીએ બેસાડી અને રેતી દળાવતો હતો. સિકંદર લોધી રામદેવજી મહારાજના જેટલા ભક્તો હતા એને રેતી દળવાનું કીધું. રેતી ઉઘાડા ડીલે, થાકી જાય તો કોરડા મારે, પણ રામદેવજી મહારાજની ભક્તિ છોડીને 14,000 ભક્તો હતા એ વખતે. કેટલા? 14,000. અને ખીમડા કોટવાળે અને રાવત રણસિંહે દિલ્હીના દરબારમાં જાય અને રામદેવજી મહારાજના ભરોસે આમ શરત મૂકી છે. એના એક પીર હતા, મોટા ફકીર મુંજાવર, કતીફશાહ નામના ફકીર. રાવત રણસિંહને અને ખીમડા કોટવાલને કહે છે કે તમારો રામો પીર હાસો હોય, એમાં ચેતના હોય તો અમને પ્રમાણ આપો. રાવત રણસિંહ કહે છે પ્રમાણ જોતું હોય ને તો ફકીર બાબા તમે પોતે સામે બેહો અને લાકડા કાપવાની કરવત મંગાવો અને અમારામાંથી લખમો માળી બેહે અને રાવત રણસિંહ ખીમડો કોટવાળ બે માથા ઉપરથી આમ કરવતી મૂકે ને બે જણા ખેંચે. જો મારો રામો પીર જેના ઉપર અમને ભરોસો છે અને જેના બાના લઈને ફરીએ છીએ એનો આરાધ કરીએ અને લખમા માળીના શરીરમાંથી દૂધની ધારા નીકળે તો અમારો રામો પીર હાસો, અને તમારામાં તમે પોતે બેહો અને તમારા દૂધની ધારા નીકળે તો તમારો પીર હાસો. દિલ્હીના દરબાર એકડે ઠાઠ મેદની ભરી છે. 1,80,000 ફકીરો બેઠા હતા. આ ત્રણ જ જણા હતા, લખમો, રાવત રણસિંહ, ખીમડો કોટવાળ. ઓલા 1,80,000. અને કહે છે કે લખમા માળીને આમ બેહારી અને કરવતી મૂકીને જેમ લાકડાની માલપા વેર મૂકે એમ આમ લખમા માળીના માથા ઉપરથી કરવતી ચલાવીને તો કહે છે કે એના માથામાંથી દૂધની ધારા નીકળે છે. નાભી સુધી કરવતી પોગી. કતીફશા નામના ફકીરને કીધું, બાબા હવે તમે બેહો. જીગર હાલી ને હિંમત હાલવી જોઈએ ને. જેની સાધના કરો ને, જેનું નામ લ્યો ને, તમે જેને માનતા હો ને એના ઉપર પૂરેપૂરો ભરોસો હોય ને તો જ કામ થાય. ભરોસા ન હોય તો કામ ન થાય. તમે જેના સાનિધ્યમાં બેહો એના ઉપર યકીન તો રાખો.
એનું આખું ભજન છે ખીમડા કોટવાલનું. ઓજી રે વીરા મારા ઢેલડી નગરમાં
બે મુનિ વરસી જા. ઓ રે વીરા મારા ઢેલડી નગરમાં બે મુનિ વરસી જા.
રાવત રણ સિંહને
ખીમડિયો કોટવાળ રે. રાવત રણ સિંહને ખીમડિયો કોટવાળ રે. ઓ રે વીરા મારા દિલ્હી રે નગરમાં એને કરવત મિલાવ્યા. બંદીજન છોડાવ્યા 14,000 રે. બંદીજન છોડાવ્યા 14,000 રે. ઓ રે વીરા મારા શવરા રે
અપમા
મારો સાઈ ગો બિરાજે. ઓ રે વીરા મારા સવરા રે મંડપમાં મારો સાઈ ગો બિરાજે, હે બિરાજે, હે બિરાજે.
14,000 બંદીજનોને છોડાવ્યા. કતીબશાહ નામના ફકીરે મુસ્લિમ ધર્મનો ત્યાગ કરી અને એમના ધર્મપત્ની હુરબાઈમાં અને કતીબશાહે રામદેવજી મહારાજની પાસે દીક્ષા લીધી અને અજમેરના મુખ્ય મુંજાવર બનાવ્યા. ખ્વાજા પીરની દરગાહ જે કહે ને, મેરે મોલા ખાજા કહે, એના મુંજાવર બન્યા ને એ કતીબશાહ નામના ફકીરે રામદેવજી મહારાજને સદગુરુના પદ ઉપર બેહારીને પછી પૂજા કરવા ન્યા ગયા.
આજ જોધપુરના રાજાએ હરજી ભાટીને જેલમાં પૂરીને કહે છે, કપડાનો ઘોડીલો લોઢાના છેણા ખાય તો તારો રામો પીર હાસો. એનું પ્રમાણ દે. હરજી ભાટી કહે, હું શું પ્રમાણ આપી શકું, મારાથી શું થાય, કરનારો તો કીર્તાર છે. ઇતિહાસના પાના ખોલીને આપણે જોઈને ભાઈ, તો જેટલા જેટલા ભક્ત કોટીના આત્માઓ થયા છે ને, એના માથે વિપત્તિ બહુ આવી છે, એના માથે સંકટના વાદળાઓ બહુ આવ્યા છે. પ્રભુ તારી કસોટીની પ્રથા હારી નથી હોતી, જે તારા છે એની દશા પાછી હારી નથી હોતી. આ ક્યાંનો ન્યાય? અને ભક્તિમાં તો કષ્ટી જ પડશે, ધ્યાન દેજો. સુખ મેળવવા માટેની ભક્તિ નથી. સુખ એટલે આ સાંસારિક સુખ નહીં મળે, અંદરનું સુખ મળશે, ભીતરનું સુખ. ભક્તિ માલપાના સુખ આપે, બહારના સુખ ન આપે, કારણ કે બહારના સુખ તો નાશવંત છે. આ તો એક એક ઘડીકનું છે. 60 વર્ષ, 50 વર્ષ, 100 વર્ષ, 150 વર્ષ, 500 વર્ષ, 1000 વર્ષ પછી વ્યાસ, અશ્વત્થામા, બલિ, હનુમાન આ બધા અમર છે. અશ્વત્થામાને જવું છે પણ મૃત્યુ આવતું નથી. પછી કેટલું કાંઈ રહેવું? હવે આમ થાય ઘરમાં પછી 20 વર્ષ 25 વર્ષ કાઢે ત્યાં નથી કહેતા કંટાળી ગયા, હે ભગવાન આમાંથી હવે કાંઈક. પછી 60 વર્ષ કાઢે ત્યાં નથી કંટાળી જતા, તો હવે આપણે અમર બન્યા હોય તો શું દશા થાય? હે? એટલે આ બધું નાશવંત છે. એ ભૌતિક સુખ છે ને એ ક્ષણ માટેનું છે. બાકી ભક્તિ જે કરતા હશે, જે પરમાત્માનું નામ લેતા જે એના બની ગયા છે, એને ભૌતિક સુખ નહીં હોય, એને ભીતરનું સુખ હશે, એને અંતરનો આનંદ છે, એને માલપાનો આનંદ મળે છે. જેમ કસોટી ઉપર ચડે એમ આનંદ, અને જેમ કસોટી ઉપર ચડે ને એમ જ આપણો માયલો પવિત્ર થાય. કબીરા મન નિર્મલ ભયો જૈસે ગંગા નીર, પીછે પીછે હર ફરે કહત કબીર કબીર.
કસોટી ઉપર ચડે ને તો જ હોનું જેટલું પહેરાય ને, જેટલું શરીર આજે ઘસાય ને એટલું ઉજળું બને. પડ્યું રહે તો અમુક સમયે એ એના ઉપર કાળાશ લાગી જાય. એમ ભક્તિ જેટલી ઘસાય ને એમ ઉજળું બને, એમ એની કિંમત થાય. હરજી ભાટીને જેલમાં પૂર્યા છે. હાથમાં એક તારો લઈ અને હરજી ભાટીના મુખમાંથી પહેલું ભજન નીકળે છે, જે હાવળ કહે છે, નાભીમાંથી ઉપડે છે. અને નાભીમાંથી શબ્દો નીકળે ને એના જ ભજન બને. અને એ ભજનનો કોઈ દી કંટાળો ન આવે. ગળાની ભૂંગળીમાંથી ગાયેલા ભજન ભૂલાઈ જાય. આજ યુગો થયા, જીવન સાહેબ થયા અને હરજી ભાટી થયા અને ખીમ સાહેબ, રવિ મોરાર, ભાણ, આખો સંપ્રદાય આમ આમ મહાન પુરુષો થયા, વર્ષો થઈ ગયા. ગીતા ગાઈ ભગવાન કૃષ્ણએ યુગો થઈ ગયા, આમ 5000 વર્ષ થયા. રામ થયા અને વર્ષો થયા, રામાપીર થયા અને 850 વર્ષ થયા, પણ એના ભજન અને એની વાણીનો કોઈ દી કંટાળો આવ્યો નથી. સાંભળ્યા જ કરીએ, સાંભળ્યા જ કરીએ, એમ આપણને મજા આવે. ભલે કાંઈ સમજણ ન પડે તો કાંઈ નહીં, પણ આમાં બેઠા પછી આમ માથું તો આમ આમ થાય, આમ હલવા તો માંડી. એકવાર કામ બેઠા હોય તો કા પગ હલવા માંડે, કા આમ આંગળા હલવા માંડે, કે બહુ રસ હોય તો પછી આમ માથું હલવા માંડે. તમે જ્યાં બેઠા હોય ત્યાં ખુરશી ઉપર બેઠા હોય તો ખુરશીના પાયે આમ આમ આંગળા હોય તો એ તબલા વાગતા હોય તો એની હારવાર આમ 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 થાય, એ થાય તો ખરું જ. તમે અખતરો કરજો, હું તો આમાં જોઉં છું. ભલે ભજનમાં ન સમજણ પડે તો કાંઈ નહીં, કાંઈ ન ખબર પડે તો કાંઈ નહીં, એના શબ્દો ન સમજાય, પણ કાંઈક છે તો ખરું, વાઇબ્રેશન તો થાય, કાંઈક ટચિંગ તો થાય કે નહીં? કાંઈક બેઠા હોય તો આમ આમ તબલાની હારવાર આમ આમ પગ હલે, પગ હેઠે હોય તો પગનો ફણો આમ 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 થયા કરે, થાય તો ખરું. આ પ્રભાવ છે, એ જૂની વાણી છે, એ દેશી વાણી છે, એ નાભીમાંથી નીકળેલી વાણી છે. અને એ સંતની વાણી છે ને, સાધુઓની વાણી, સદગુરુની વાણી કોઈ વેદમાં નથી, એ વેદની બહારની વાણી છે. એટલે મને તમને એ ટચિંગ કરે છે, એટલે મને તમને એ અડે છે, એટલે મને તમને ખેંચે છે. વાણી રે વાણી મારા સદગુરુ
જીની વાણી, વાણી રે વાણી મારા બાપુજીની વાણી, જીવતા પરણાવી બાવે મુવા કે જીવતા પરણાવી બાવે મુવા કે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ
જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ એ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, જય જય રામ, જય જય રામ.